કાંઈક વસ્તુ જોઈએ છે, જોઈએ છે આવો શબ્દ આવતો હોય ત્યારે તેમાં Want અથવા Wants આવે છે. કાંઈક વસ્તુની જરૂર છે આવો શબ્દ આવતો હોય ત્યારે એમાં Need અથવા Needs આવે છે. આઈ, વી, you, they અને બહુવચન એમાં Want આવે અને આમાં Need આવે. He, she, it એકવચન, આમાં Wants આવે, આમાં Needs આવે. મારે રૂપિયા જોઈએ છે. I want money. મારે રૂપિયાની જરૂર છે. I need money. તેઓને ગાડી જોઈએ છે. They want a car. તેઓને ગાડીની જરૂર છે. They need a car. તેને મોબાઈલ જોઈએ છે. He wants a mobile. તેને મોબાઈલની જરૂર છે. He needs a mobile. તેણીને બાઇક જોઈએ છે. She wants a bike. તેણીને બાઇકની જરૂર છે. She needs a bike.